સાલુના ગણતો.
તો જુઓ, આ જૂના પૈસા છે, પહેલાંના પૈસા. ઓગણીસો ને પચીસનો આ સિક્કો છે.
જોઈ લા, આ કેટલા છે જો.
ડ્યુમાં જો, આવા કેટલાય સિક્કા છે પહેલાંના.
હા, આ છે.
જો જો આ.
આ છે, હા.
આ એ સમયના જો.
એ સમયના. હા હા.
આ આ
હા હા.
આ દસિયા, આ પેલાનો અસલ પૈસો આ. આ પેલાનો ઈ પૈસો આ પેલાના જો.
આ હા, પચાસ ગ્રામ પહેલાંનો.
હા.
પચીસ ગ્રામ. આ રૂપિયો છે ને, આ કઈ સાલનું?
આ રૂપિયાનો સિક્કો ઓગણીસો ને નેવ્યાસીનો.
નેવાય નેવું હમણાંનો છો ને?
આ સિક્કો હમણાંનો પાછો.
નેવું છે.
આ સિક્કો જો.
એ સિક્કો ન હોય, એ તો દોકડો છે.
આનો પાડ્યો ફોટો.
એ.
આને કહેવાય દોકડ.